મિત્રો સ્વાગત છે તમારું DDR video ચેનલમાં. મિત્રો આજે આપણે લાખા મોરીની મેલડીના ઇતિહાસ વિશે જાણીશું. ભાવનગરથી રાજકોટ હાઈવે તરફ જતા ઢસા ગામની બાજુમાં માંડવા ગામ આવેલું છે. આ માંડવા ગામમાં લાખા મોરી રહેતો હતો અને આ લાખા મોરી માં મેલડીનો પરમ ભક્ત હતો અને કહેવામાં આવે છે કે માં મેલડી તેની સાથે વેણે વાતો કરતી, એટલે આજુબાજુ 12 ગામોમાં લાખા મોરીની મેલડીનું નામ બોલાતું હતું. જે કોઈ ભક્તો માં મેલડીની પારે આવતા તેમના તમામ દુઃખો દૂર થવા લાગ્યા. લાખા મોરીનું આટલું બધું વર્ચસ્વ જોઈને ગામના કેટલાક મોટા લોકોને ઈર્ષ્યા થવા લાગી કે આ લાખા મોરી પાસે ખાવાના પૈસા નથી તોય તેનું નામ આજુબાજુના ગામમાં છવાઈ ગયું છે અને આપણે જમીન જાગીરવાળા છીએ તોય આપણને કોઈ ઓળખતું નથી. એટલે ગામના 5 મોટા માણસો ભેગા થઈ કાવતરું ઘડ્યું કે આપણે લાખા મોરીને ચોરીના કેસમાં ફસાવી તેને ગામથી દૂર કાઢી દઈએ. એટલે એક રાત્રે તેના પર ચોરીનો આરોપ લગાવ્યો. પછી ગામ લોકો લાખા મોરી પર થૂ થૂ કરવા લાગ્યા અને તેને ગામની ચોકમાં લાવી જૂતાનો માર મારી અને તેને ગામથી દૂર ભગાડી દે છે. લાખા મોરીને આ વાતનો બહુ આઘાત લાગે છે અને તે ગામથી દૂર સીમમાં એક બુટીયો કૂવો હતો ત્યાં જાય છે. ત્યાં જઈને માં મેલડીને અરજ કરે છે, હે માં મેલડી, મારાથી શું ભૂલ થઈ ગઈ કે મારે આવા દિવસો જોવા પડ્યા? અને તેની આંખોમાંથી આંસુનો વરસાદ વરસે છે. અને ત્યારે તે બુટિયા કૂવામાંથી અવાજ આવ્યો, દીકરા મુજાઈશ નહીં, સૌ સારાવાના થશે. પછી લાખા મોરી જય માં મેલડી, જય માં મેલડી, જય માં મેલડી એમ 3 વાર માના નામનો જાપ કરી ત્યાં જ પોતાનું આસન જમાવે છે. લગભગ 6 એક મહિના વીત્યા હશે ત્યારે નવી નવી તાંત્રિક વિદ્યા શીખેલી ગાંગી નામની એક બાઈ કામરૂ દેશથી ઉડતી ઉડતી માંડવા ગામના પાદરમાં ઉતરે છે. ધીરે ધીરે આ ગાંગી ગામ લોકોને વિશ્વાસમાં લેવા માટે પોતાની તાંત્રિક વિદ્યાથી તેમની મદદ કરવા લાગી. પછી તો આખા ગામમાં ગાંગીના નામનો ડંકો વાગવા લાગ્યો અને જે લોકો ગાંગીનો વિરોધ કરે તો ગાંગી જે ઘરમાં રહેતી હતી તે ઘરમાં એક ભોયરું હતું. તે ભોયરામાં તે તાંત્રિક વિદ્યા કરતી અને જે માણસ વિરોધ કરતો તેનું ચોખાથી ઘર દોરતી અને તે માણસનું નામ ચોખા ઉપર લખતી અને તે ચોખો વિરોધ કરનારના ઘર ઉપર નાખે એટલે તે માણસ તરફડ મારીને ત્યાં જ મરી જતો. આમ ધીરે ધીરે ગામમાં માણસો મરવા લાગ્યા અને આખા ગામમાં ગાંગીનો ત્રાસ વધવા લાગ્યો.
પછી ગામ લોકોએ ભેગા મળીને વિચાર કર્યો કે હવે આ ગાંગીના ત્રાસમાંથી બચવાનો એક જ ઉપાય છે. ગામની બહાર બુટિયા કુવે લાખા મોરી રહે છે. આપણે તેના પગ પકડવા પડશે અને તેને ફરીથી આપણા ગામમાં બોલાવવો પડશે. એટલે ગામના અમુક લોકો લાખા મોરી પાસે જાય છે અને તેના પગ પકડી પાડે છે અને તેને ગાંગીની સઘળી હકીકત જણાવે છે. એટલે લાખા મોરીએ કહ્યું કે આવતીકાલે હું મારી માં ભગવતી માં મેલડીને પૂછીને પછી જવાબ આપીશ. પછી બીજે દિવસે લાખો પોકાર કરીને માં મેલડીને કહે છે, હે મારી માં, આ ગાંગી નામની ચૂડેલે આખા એ ગામને બાનમાં લીધું છે અને તે પોતાની મેલી વિદ્યાથી લોકોને મારવા લાગી છે. માટે હે માં, આવ, આ ગામની વારે આવ અને આ ગાંગીના ત્રાસથી ગામ લોકોને બચાવ. પછી લાખા મોરીનો પોકાર સાંભળીને માં મેલડી તેની સામે પ્રગટ થાય છે અને કહે છે, દીકરા લાખા, જે દિવસે ગામ લોકોએ તને જૂતાનો માર મારીને ગામની બહાર ભગાડી દીધો હતો ને, ત્યારે તારી સાથે સાથે હું પણ ગામની બહાર નીકળી ગઈ હતી. લાખા, હવે ગામ લોકોને બચવાનો એક જ રસ્તો છે. આવતીકાલે ગામ લોકો આવે ત્યારે તેમને કહેજે કે આખું ગામ ભેગું થઈ કેસરી ધજા બનાવે, સાથે સાથે ભુવાજી તેડાવે અને મારું સામયું કરી ફરીથી મને ગામમાં લાવે. અને પછી જો હું ગાંગીને પછાડી ભોંય ભેગી ન કરી દઉં તો હું લાખા મોરીની મેલડી નહીં. પછી બીજા દિવસે ગામ લોકો લાખા પાસે આવ્યા ત્યારે લાખાએ કહ્યું, માં મેલડીએ તમને ગામ લોકોને કેસરી ધજા બનાવી, સાથે ભુવાઓ તેડાવી, માં મેલડીનો જય જયકાર કરી સામયું કરવા કહ્યું છે. એટલે માં મેલડી તમારી સાથે આવશે અને ગાંગીના ત્રાસથી તમને છોડાવશે. એટલે ગામ લોકો રડતા રડતા બોલ્યા કે દિવસે તો ગાંગીને પૂછ્યા વગર ડગલું એ ભરાતું નથી, તો આખો ગામ દિવસે કઈ રીતે સામયું કરવા આવે? ત્યારે લાખો બોલ્યો કે પરોઢીએ સવારે ગાંગી સૂતી હોય ત્યારે આખો ગામ આવજો અને માતાજીનું સામયું કરજો. પછી બીજા દિવસે પરોઢીએ ગાંગી સૂતી હતી ત્યારે આખો ગામ કેસરી ધજા લઈને માતાજીનું સામયું કરવા આવે છે. ગામ લોકો ગામના ઝાંપામાં પહોંચે છે ત્યાં તો ગાંગીની આંખ ઉઘડી જાય છે અને તે ગામ લોકોને કહે છે, આ બધું શું છે અને આખું ગામ કેમ ભેગું થયું છે? ત્યારે તેમાંથી કોઈએ કહ્યું, તને ખબર નથી કે આ લાખા મોરી અને માં મેલડીનું સામયું કરી તેમને સીમાડેથી ગામમાં લાવીએ છીએ? ગાંગી બોલી, મને પૂછ્યા વગર? હા હા, તને પૂછ્યા વગર. પછી ગાંગી ગુસ્સામાં લાલ ચોર થઈ ગઈ અને તેણે ચોખાની મુઠ્ઠી ભરી અને કહ્યું, હાલ જ જોઈ લઉં તારા લાખલા અને તેની મેલડીને. ગાંગીને ગુસ્સામાં લાલ ચોર જોઈને ગામ લોકો એકબીજાની પાછળ સંતાવા લાગ્યા અને લાખાની પાછળ કોઈ ન ઊભું રહ્યું. અને લાખો હિંમત કરીને ગાંગીની સામે ઊભો રહે છે.
ગાંગીએ લાખા પર ચોખાની મુઠ્ઠીનો ઘા કર્યો અને ઝાપામાં જ લાખા મોરીને પછાડ્યો. ધીરે ધીરે લાખો ઊભો થાય છે ત્યાં તો સવારનો સૂરજ ઉગી ગયો હતો. લાખો બોલ્યો, હે માં, તે તો મને મોતના કૂવામાં ધકેલી દીધો. આ ગાંગી હવે મને નહીં છોડે. માં, હું તારા વિશ્વાસે બંધાઈ આ ગાંગી સામે લડવા ઊભો રહ્યો છું. હે માં, મારી વારે આવ. અને પછી કહેવાય છે કે આકાશવાણી થઈ અને માં મેલડીએ કહ્યું, દીકરા લાખા, તું આ ગાંગીથી 12 ડગલા દૂર જતો રહે. લાખાએ કહ્યું, કેમ માડી 12 ડગલા? આ ગાંગી પાસે કામરૂ દેશની એવી મેલી વિદ્યા છે કે તેની આસપાસ 12 ડગલાના અંતરમાં જે કોઈ હોય તેની તમામ શક્તિ ગાંગીની અંદર સમાઈ જાય છે. જો તું ગાંગીથી 12 ડગલા દૂર રહીશ તો આ ગાંગીની શક્તિ તારા પર કામ નહીં કરે. અને પછી જો આ ગાંગીને હું ભોય ભેગી ન કરી દઉં ને તો હું લાખા મોરીની મેલડી નહીં. પછી માના કહેવા પ્રમાણે લાખો ગાંગીથી 12 ડગલા દૂર જતો રહે છે અને જમીન પરથી ધૂળની મુઠ્ઠી ભરે છે અને જય મા મેલડી, જય મા મેલડી, જય મા મેલડી એમ 3 વાર માના નામનો જાપ કરી તે ધૂળની મુઠ્ઠી ગાંગી પર ફેંકે છે. ત્યાં તો ગાંગી ધૂળની ડમરી બનીને ઉડી જાય છે. આ રીતે લાખા મોરીની મેલડીએ ગામ લોકોને ગાંગી નામની ચુડેલના ત્રાસથી છોડાવે છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ DDR વિડીયોને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરો અને લાઇક કરો, જેથી આવા અવનવા વિડીયો અમે તમારા માટે લાવતા રહીએ. ધન્યવાદ.